આ રાજકોટનું રેસકોર્સ ગ્રાઉન્ડ તો નાનું પડ્યું યાર. ઈ પ્રેમ છે રાજકોટની જનતાનો. અઢારે વાર બેસી જાવ યાર, બેસી જાવ, હજી તો નંબર પડે છે, ફિલ્મ બાકી છે યાર.
હેલો ગાઈસ, કેમ છો? મજામાં? I hope કે તમે બધા મજામાં જ હશો. તો સ્વાગત છે મારા ન્યૂ વ્લોગમાં. મહાદેવ ડાયરાને જય શ્રી રામ. તમે ટાઇટલ અને થંબનેલ જોઈને સમજી તો ગયા હશો આપણે ક્યાં જવાનું હોય. મારતા આવીએ સકરીમાં હોય હું થોડોક આપણા વ્લોગ આમ તેમ મોડા આના થોડા આવે છે, પણ એડજસ્ટ કરી લીધો, કારણ કે હવે રેગ્યુલર આપણે બનાવવા તો તમે સાથ સપોર્ટ તમારો હોય ને બહ બહાટી બોલાવી સમજો. થોડુંક આમ તેમ હતું, સમજી જાઓ ને તો સમજી ગયા. હા, સમજ્યા વાળા સમજી ગયા. આજ મોરે મોરો પડી દેવો, રણા રણાની રીતે જાઓ બહ બહાટી. આ તો મને મેં કીધું સવારે કામે જવાનું નતું, કામે હતું બિઝનેસનું સમજ્યા. પણ આ તો દેવાયતભાઈનો ફોન આવ્યો હતો કે હા હું રાજકોટમાં આવું ને આવો ને બે મિનિટ હાજરી આપીને બે મેં કીધું ચક્કર મારતા જ. આ ખાલી મજાક માટે, બાકી મારા સિનિયર કહેવાય. હાલો મળીએ અને મોજ કરવાની છે, કોમેડી આવશે, કોઈ ખોટું ના લગાડવું. બહ બહાટી બોલાવેની. જય માતાજી. અસ્તુ. હાય ગાઈસ, હેલો, નમસ્કાર. હું કે ખબર ને હા પરવો છે એમ? હા, દેવાયતભાઈને હું બા બાટી બોલાવવાની હે ને? બોલ.
જોવાનું.
છ્યાસી એવા લાખણસિંહભાઈ ગઢવીને બે હાથની તાલીઓથી જોરદાર તાલીઓ બધા આવે. લાખણસિંહભાઈ ગઢવી, ધન્યવાદ. પ્રેમથી બધા.
હું કે સુનિલભાઈ સારું?
કમલાસની સકા વીસ હથી હંસ વાહિની, એ વીસ હથી હંસ વાહિની, દુર્ગા દેહુ સુમા, દુર્ગા દેહુ સુમા.
આવો સુરાજ દસરાજ વીર યન તે તો રાખી યાન બાન યન શાન એના ગાવા.
I was built to last with the webs I'm weaving. I could change the past with all I'm achieving. Got my foot on gas, never stop competing. If you break like glass, then this life's gonna eat.
I wanna be the best in the game, invest in my name. Check no restraints, I'm obsessed with the pain. I ingest, I retain, assess and I change. Possessed by the thought I'll be free one day from society's restraints. Money, clout and fame, mud, disease, a plague. We all love to hate, have to play the game, have to make a name. All our insecurities are on display. This is war!
જોરદારથી વધાવજો. દેવાયતભાઈ ખવડ આપણે ઉપસ્થિત છે. ધન્યવાદ.
મંગેશકર હોય, આખી દુનિયાને રાજી ન કરી શકે. એમ બધું બધાને આવડતું નથી. સોનિયા ગાંધી આખો દેશ હકવી શકે ને ભેંસ દોતા ન આવડે. એ ભલે ને આખો દેશ હકવે, પણ ડોબું લઈને દોડાય છે બેડો ડોકા પાડતા થોડા આવડે. બધું બધાને આવડે ને. દેવાયત પાસે પાસે જે કથા કલા છે દેવાયતભાઈ પાસે એ રજૂ કરશે, મારી પાસે જે કલા છે એ હું રજૂ કરીશ. પણ તમને મોજ આવે ને અવરાવજો, તમને મોજ આવે ને તાલી પડકારો હોકારો દીજો. નકર ઘણી વખત શું બને, એક ભાઈને પગે નાક કર્યો એટલે મીંડો મોડો મડક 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 દાંત કાઢવા.
હાલો મિત્રો, ચાય પીવા.
વારી જાઓ યાર. આમ તો બધાય ડાયરામાં બોલ્યો છું, આજ પણ કહી દઉં તમારા પડકારા માટે respect to from the bottom of my heart યાર. Your love is more important than money. તમારો પ્રેમ જે છે યાર રઘુવંશી સમાજ. બેસી જાઓ, બેસી જાઓ યાર, બેસી જાઓ, હજી તો નંબર પડે છે, ફિલ્મ બાકી છે યાર.
આ બધાને વિનંતી કે બેસી જાવ એટલે પાછળ બેઠા બધાને આપણો ડાયરો સાંભળવા મળે. તમે તો સમજદાર છો યાર. અને તેદીને ટકોરો કરવાનો હોય, ડફણા તો ગધેડાને મારવાના હોય યાર. એટલે બધાને વિનંતી, આવો આ રાજકોટનું પાદર રંગીલું રાજકોટ છે યાર. અને આવો તમે તો હૃદય ગૌરવ ભર્યા જેના રુધિરથી ધબકતા, અનહબકીને નો કદી હમ કજતા. ભાઈ ભાઈ ભાઈ, કહું તૂટે કડિયા ધણી, આ તો અંગની ઉનડિયા આજ. પણ શું કીધું છે આમાં? તો હૃદય ગૌરવ ભર્યા જેના રુધિરથી ધબકતા, પાળવાજી વિકટ વનમાં જઈ વસે. રઘુકુળ ભૂષણ રામનું ગાદી તણું મૂરત હશે. એ ભાઈ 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 ભાઈ, જય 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 સિયારામ. મર્દાનગીથી જ દેવાની હોય. હું ઘણી વાર કહું છું, બાયલા કોઈ દી બારવટા ન કરે, ઇતિહાસ મરદના જ હોય યાર. આ બહુ જાજુ ભણેલા હોય, એકચ્યુઅલી આટલું બધું ભડકાવ ભાષણ ન આપો. લે, તમારી ભલી થાય તમારી. તમને ભડકાવ લાગે છે, આ ભડકાવ નથી. નાલંદા વિદ્યાપીઠ ઉપર જેદી મોહમ્મદ બખ્તિયારે ચડાઈ કરી, સાંભળી લેજો, આ બધા ભણેલા છો, વિદ્વાન છો, આમાં સમજદાર છો, એના માટે પેલી વાત કરી દઉં. ઇતિહાસની વાત કરવા માટે હું તમને આવ્યો છું, તમે સાંભળવા બેઠા છો. નાલંદા વિદ્યાપીઠ અઢીસો ઘોડા મની. આ બધાને કહું છું, ઘણા ડાયરામાં કહું છું, ઘણા વાતો કરતા, રૂપિયા તો એકચ્યુઅલી હાથનો મેલ છે. લે, તમારી ભલી થાય તમારી. તમને જો હાથનો મેલ લાગતો હોય તો તમને મારા ગળાના હમસે લોન નો કરાવતા, રોકડે લઈ લ્યો. પૈસા પૈસા છે યાર, માલ હે તો મોહબ્બત હે. રૂપિયા હોય ને તો સોફામાં જગ્યા મળે. હર હર મહાદેવ મહાદેવ, હર હર મહાદેવ મહાદેવ, હર હર મહાદેવ મહાદેવ, હર હર મહાદેવ મહાદેવ મહાદેવ. જય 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 જલારામ જય. બાજે ત્રંબાળા ધોરાળા દૂધ હુકળે કપીરા વાળા.
ઉદરા વદાવા ગાદે બાળા કારી ધોમ ધારી હલા પતિ લાયો દળ પદ બાઢાર પદ બાઢાર. આહા રઘુવંશી આ પાજી આ ચીડીઓ છે મેં બાટ લડાવા, ગીતડ નો મેં શેર બનાવા, સવા લાખ તો એક લડાવા, તા ગુરુ ગોવિંદસિંહ નામ કહાવા યાર. હવા હવા લાખ ની સામે લડવા ઉભા રહી. હા હા હા. એટલે બધાને વિનંતી મારી, આ બધા વડીલો જે આયોજકો છે એને કે બધાને થોડી વાર એક બાજુ એમનો પોરો છે, એમનો આનંદ છે, હું સમજુ છું, પણ આ બધા બેઠા એ ડાયરો માણવા આવ્યા છે તો એને ક્યાંક ડિસ્ટર્બ ન થાય એવો આપણે આ ડાયરો કરવો છે. અને હું નીરવભાઈને અને ભાઈ આયોજકને કહું, આવતી વખતે મોટું ગ્રાઉન્ડ રાખજો યાર. મયુરભાઈ, આ રાજકોટનું રેસકોર્સ ગ્રાઉન્ડ તો નાનું પડ્યું યાર. ઈ પ્રેમ છે રાજકોટની જનતાનો. અઢારે ઘણા એવા છે, તમે તૂટી જાવ તો એમ કે ના એકચ્યુઅલી નહીં બને, લે તારી ભલી થાય તારી. તું જો તારા મનને રાધા માનતી હો, સાંભળી લેજો રાજકોટ વાળા, તમારા માટે કહું છું, આ રાજકોટ તો આપણું રંગીલું સિટી છે યાર. તહેવાર બધે આવતા હોય, તહેવાર બધે ઉજવાતા હોય નીરવભાઈ, પણ રાજકોટમાં જે તહેવાર ઉજવાય ને એવા તો મને લાગે છે દુનિયામાં ક્યાંય ન ઉજવાય. એ આપણું રાજકોટ છે યાર. એ જે આપણું રંગીલું આ રાજકોટ છે. ત્યારે મને કહેવાનું મન થાય કે તું જો તારા મનને રાધા માનતી હો, ન માનતા હોય તો કઈ છે નહીં, પણ ઘણા એટીટ્યુડમાં ઈગોમાં જીવે છે, એના માટે કહું છું આ. તું જો તારા મનને રાધા માનતી હો તો હું શ્યામ છું, પણ તારો ઈશારો ન મળે તો હું મર્યાદા પુરુષોત્તમ રામ છું, એમાં બીજી વાત ન આવે. તમને જાજી મજા છે ને એથી જાજી મજા મને.
જય જય સિયારામ, જય જય સિયારામ. કે કેમ કે આ ફોટો કોનો છે? પેલા મને નામ આપો. કે બેટા તારે કામ શું છે? તમે અમે જે મંદિરની મુલાકાત તે લીધી છે, જે મંદિરમાં તું આવી છો એનું તને જે અમે પરિચય આપી.
હેલો મિત્રો, તો હવે વાગવામાં તો દોઢક વાગ્યો છે. હવે હોય દેવાયતભાઈ ખવડ અને lakhansi gadhvi બા બહાટી બોલાવી દીધી, મોજ આવી ગઈ. Thank you, મળીએ નેક્સ્ટ વ્લોગમાં. તબ તક જય હિન્દ, જય ભારત.